મિત્રો, તમારી સાથે જ્યારે એક આ ઘટનાની વાત કરી રહ્યો છું ત્યારે એક જ પરિવારના ત્રણ જુવાન જોત દીકરાના મોત થયા હોય ત્યાં કને કેવો માતમ મંડાણો હોય. અને એક આ લખપતને અબડાસા તાલુકાની અંદર જે બીમારી જે ચાલુ થઈ ગઈ અને એમાં શંકાસ્પદ જે રીતે મૃત્યુ થવા લાગ્યા એની આખી આખી ચર્ચા કરશું. તો આ ચેનલમાં છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમે સબસ્ક્રાઈબ કરો છો એ જ અમારું જે મોટિવેશન છે. તો એટલા માટે અમે તમારા સમક્ષ રોજ કાંઈ ને કાંઈ ખબર કે આ લોકજાગૃતિનું એક કાર્ય કરીએ છીએ, એની અંદર તમારો પણ કાંઈક ફાળો હોય તો તમે બિલકુલ ફ્રીમાં છે સબસ્ક્રાઈબનું બટન, તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આવો આખી આખી ઘટનાની આપણે વાત કરીએ. આખી આખી ઘટનાની વાત કરીએ તો ચાંદીપુરા બાદ હવે રાજ્યમાં એક ભેદી બીમારી માથું ઊંચકી રહી છે. કચ્છના લખપત અને અબડાસા તાલુકામાં છ દિવસમાં પંદર લોકોના શંકાસ્પદ મૃત્યુ થયા. તાવ, શરદી, ઉધરસ અને થોડા જ કલાકમાં ન્યુમોનિયા, શ્વાસ લેવાની તકલીફ અને મલ્ટી ઓર્ગન ફેલિયર બાદ દર્દીનું મોત નીપજે છે. જો કે છ દિવસ છતાં પણ મોત રોકાવાનું તો દૂર, આરોગ્ય વિભાગ તરફથી એ પણ પકડી શકાતો નથી કે આ ગંભીર બીમારી છે શું. ગંભીર બીમારીથી ચિંતામાં મુકાયેલા લખપત તાલુકાના ગામો એવા દયાપર, ભેખડા, મીંઢિયારી અને આ બધી જ જગ્યાએ પરિસ્થિતિનો તાગ મેળવવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન હરેક જગ્યાએ રડવાના કે ડુસકા સંભળાતા હતા અને કોઈના પણ ફેસ ઉપર કોઈ પણ જાતની કોઈ નૂર દેખાતું ન હતું. ચારે તરફ શોકનું વાતાવરણ આખે આખું જોવા મળતું હતું. અને કચ્છમાં ઊભી થયેલી આ વિકટ પરિસ્થિતિ અને જ્યારે એની જ્યારે જાણ થઈ ત્યારે જિલ્લા મથક ભુજથી એકસો ને આઠ કિલોમીટર દૂર લખપતના વડા મથક એટલે કે દયાપર ગામે જ્યારે બધા લોકોએ જોયું અને પ્રથમ સામૂહિક આરોગ્ય કેન્દ્રની જ્યારે એ લોકોએ મુલાકાત લીધી તો આ મુલાકાત દરમિયાન સરકારી હોસ્પિટલમાં તાવ, શરદી, ડાયરિયા સહિતની બીમારીઓના દર્દીઓની સતત આવતા જોવા મળ્યા હતા. હોસ્પિટલના તમામ પંદર જેટલા વોર્ડમાં દાખલ દર્દીઓની સારવાર થતી જોવા મળી હતી. આરોગ્ય વિભાગના વધારાના તબીબો સાથે સ્થાનિક તબીબ દર્દીઓના નિદાનમાં વ્યસ્ત હતા. ખાસ કરીને શંકાસ્પદ બીમારીમાં જીવ ગુમાવનાર જત સમુદાયના લોકોની હાજરી વિશેષ જોવા મળી આવી હતી. આ ગંભીર દ્રશ્યો હજી પણ સરહદી ગામોમાં બીમારીની પરિસ્થિતિ બેકાબૂ હોય એવું ફલિત કરતા હતા. દર્દીઓ સાથે આવેલા સ્વજનો અને દાખલ દર્દીઓ સાથેના સંબંધીઓના ચહેરા બીમારીને લઈ ચિંતિત હોવાનું સ્પષ્ટ દેખાતું હતું. જો કે હાજર સ્ટાફ ખડે પગે દર્દીઓની સારવાર પૂરી પાડતો હતો.
અને ત્યારબાદ દયાપરથી પાંત્રીસ કિલોમીટર દૂર આવેલા આંતરિયાળ ભેખડો ગામે જ્યારે આખી વાત કરીએ તમારા સાથે, તો સુભાષ પર બાદ ભેખડોના બિસ્માર રસ્તાના કારણે ભેખડો સુધીનું બાર કિલોમીટરનું અંતર કાપતા કાપતા આ આખી આખી ટીમને એક કલાકનો સમય લાગી ગયો. આ દરમિયાન ઉબડખાબડ માર્ગ સામેથી બે ત્રણ એમ્બ્યુલન્સ પણ અલગ અલગ સ્થળે ધીમી ગતિ સાથે રસ્તો પસાર કરતી જોવા મળી હતી. આખરે ભંગાર માર્ગ પર પસાર કરી રહેલા જ્યારે આ આખી આખી ટીમ એ જગ્યા ઉપર પહોંચી ત્યારે વૃક્ષ હેઠળ ખુલ્લામાં દર્દીઓને નિદાન અને સારવાર અપાતી હતી, તો સામેની બાજુએ જત સમુદાયની મહિલાઓ પડતર ટાંકીઓમાંથી પાણી ભરતી દેખાઈ હતી અને આ ચિત્રથી પાણી પુરવઠાની યોગ્ય વ્યવસ્થાનો અભાવ પ્રતીત થતો હતો. મિત્રો, આખે આખી ઘટના હું જે વિસ્તારની બતાવી રહ્યો છું, ખરેખર આવા જે વિસ્તાર હોય જ્યાં કને કોઈ પણ સમાજના લોકો રહેતા હોય, હિન્દુ હોય ચાહે મુસ્લિમ હોય કે કોઈ પણ સમાજના વર્ગ રહેતા હોય, તો આવી જ્યારે બીમારી થાય કે આવી જ્યારે હાલાત હોય ત્યારે લોકોએ એકબીજાને મદદરૂપ થઈ અને કાર્ય કરવું જોઈએ. આવા મદદરૂપ થવાના કાર્ય ન કરતા લોકો ગણપતિના મૂર્તિને ટાર્ગેટ કરી અને એના ઉપર પથ્થરમારો કરી રહ્યા છે. કોમી એકતા ન કરતા એ લોકો જ્યારે કોમી એકતાને જ્યારે ભડકાવવાનું કાર્ય કરે છે, એના કરતાં આવા સેવાના કાર્યો કરતા હોય તો કેટલું સારું લાગે. ત્યારે એમ કહી શકાય કે મુખ્યત્વે પશુપાલન અને શ્રમ કાર્ય સાથે જોડાયેલા અને આઠસોની વસ્તી ધરાવતા ભેખડો ગામના કાચા મકાનો વચ્ચેથી આગળ વધી એક જ મકાનમાં રહેતા અસરગ્રસ્ત પરિવારની મુલાકાત લીધી આ ટીમે, ત્યારે ચારે તરફ લોકોની હાજરી વચ્ચે ફેલાયેલો સુનકાર કંઈક અઘટિત ઘટના બની ગઈનું ફલિત કરતો હતો. ડાબી તરફના નળિયાવાળા મકાનમાં રહેતી એક માતાએ પોતાનો એકનો એક જુવાન જોધ પુત્ર શંકાસ્પદ ન્યુમોનિયા બીમારીમાં ગુમાવ્યો છે, તો બાજુના રૂમમાં એક વિધવા માતાએ બે બે પુત્રોને ગુમાવી દીધા હોવાથી બંને માતાઓ અને સંબંધી મહિલાઓ ઘેરા આઘાતમાં સરી પડેલા જોવા મળતા હતા. સ્થાનિકો સાથેની વાતચીત દરમિયાન મકાનમાંથી મહિલાઓના ડુસકા સંભળાતા હતા, રડવાનો રુદનનો અવાજ સંભળાતો હતો. આવાસમાં ડોકિયું કરતા પુત્રો ગુમાવનાર માતાઓની આંખો રડી રડીને સુકાઈ ગઈ હતી. બે પુત્ર ગુમાવનાર માતાનો જીવન આધાર જાણે કે છીનવાઈ જતા જાણે જિંદગી વેરાન બની ગઈ હોવાનો ભાવ તેના ચહેરા ઉપર દેખાઈ આવતો હતો. અને જ્યારે વાતચીત કરતા મૃતકના સંબંધીઓએ જણાવ્યું હતું કે પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે, ચાર ચાર દિવસથી કાંઈ ખાધું નથી. એક જ ઘરના ત્રણ ત્રણ જુવાન જોધ અને કમાઉ દીકરા જેણે ગુમાવ્યા હોય એના ઉપર કયો દુઃખનો કોઈ પાર ન હોય અને ત્યારે એને જમવાનું ક્યાંથી ભાવે? સરકાર કંઈક મૃતકના પરિવારને સહાય કરે તો સારું, બાકી આ પરિવારનું જીવન બહુ જ જોખમમાં છે. ભેખડા ગામના સ્થાનિક મુબારકભાઈ જ્યારે કહેતા હતા ત્યારે અમારા ગામની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. ત્રણ ત્રણ યુવાનોના મોત થયા છે નાના એવા ગામમાં અને મૃતકના પરિવારજનો પર આભ ફાટી પડ્યું છે. કમાનારા ત્રણ ત્રણ યુવાનોના મોત થતાં પરિવારની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. ભેખડા ગામમાં પરિસ્થિતિનો તાગ મેળવ્યા બાદ જ્યારે આ એક ટીમ મીંઢિયારીના ગામની મુલાકાત લીધી તો જાણવા મળ્યું કે અહીં એક જ ગામના પાંચ લોકોના ભેદી રોગથી મોત થયા છે. ગામના સરપંચ રમઝાન જતને જણાવ્યું કે અમારા ગામની વસ્તી આઠસોથી એક હજાર લોકોની છે. ગામનો લોકોનો મુખ્ય વ્યવસાય પશુપાલનનો છે અને આ બીમારીમાં અમારા ગામમાં પાંચ લોકોના મોત થયા છે. અમે આવી બીમારી આના પહેલાં ક્યારેય જોઈ નથી. આરોગ્યની ટીમ તપાસ કરે છે અને સેમ્પલ લઈને આગળ મોકલે છે અને બીમારીનું સાચું સેમ્પલ આવ્યા બાદ જ જાણી શકાશે. ભેદી બીમારીમાં તાવ, શરદી, ઉધરસ થયા બાદ ટૂંકી સારવારના અંતે મૃત્યુ થઈ રહ્યા છે. મામલાની ગંભીરતા જોતા હાલ આરોગ્ય વિભાગે અસરગ્રસ્ત ગામોમાં પચીસ ટીમો ઉતારી છે. ડોર ટુ ડોર ફરી લોકોને નિદાન અને સારવારમાં સહકાર આપવા તેમજ સ્વાસ્થ્ય જાળવણી અંગે માર્ગદર્શન આપવાનું શરૂ કર્યું છે. ગામની દરેક શેરીઓમાં દવાનો છંટકાવ હાથ ધરાયો છે. અને જ્યારે આ લોકો સાથે વાતચીત કરી ત્યારે જિલ્લા આરોગ્ય અધિકારી રવિન્દ્ર ફૂલમાલીએ જણાવ્યું હતું કે બીમારીના લક્ષણોમાં ખાસ શ્વાસ લેવામાં તકલીફ પડે છે. છેલ્લે મરણનું કારણ આવે ત્યારે એઆરડીએસ આવે છે, એટલે કે એક્યુટ રેસ્પિરેટરી ડિસ્ટ્રેસ સિન્ડ્રોમ, અને એની સાથે મલ્ટિપલ ઓર્ગન ફેલ આવે છે. આ ભેદી રોગમાં લખપતના ચાર અને અબડાસાના બે ગામોમાં ખાસ ઇફેક્ટ છે. અત્યારે આરોગ્ય વિભાગની પચીસ ટીમો ફિલ્ડમાં છે, જે ડોર ટુ ડોર ફરી અને લોકોનું નિદાન અને દવાનું છંટકાવ કરી રહી છે. જિલ્લા આરોગ્ય અધિકારી રવિન્દ્ર ફૂલમાલીએ વધારે જણાવ્યું હતું કે અમારી ટીમો અસરગ્રસ્ત ગામોના લોકોને હેલ્થ એજ્યુકેશન પણ આપે છે કે આમાં કોઈ પણ ગભરાવાની જરૂર નથી અને તમને કોઈ પણ જાતનો તાવ કે અજુગતી ફિલિંગ આવે તો તરત જ આરોગ્ય કેન્દ્રમાં જઈ અને તપાસ કરાવે. કોઈને આઇસોલેટ કરવાના નથી, ખાલી તમારી તપાસ કરી અને તમને સારવાર આપવાની છે. દયાપર એમાં અલગ અલગ જે લોકો છે એણે પોતાના ઓપિનિયન આપ્યા અને અલગ અલગ લોકો સાથેની વાતચીત કરી તો આખે આખું દ્રશ્ય ખરેખર ખૂબ જ દયાજનક હતું અને આખે આખી ઘટના તમારા સમક્ષ કહેતા કહેતા પણ મારી આંખમાંથી પાણી આવી ગયા છે. તો વિશેષ વાત નહીં કરીએ. જય હિન્દ.